રાજ્ય સરકાર દ્વારા જ્યારે સેવા સેતુનો 10મો તબક્કો આજથી શરૂ કરવામાં આવેલો છે, ત્યારે મારી બધા નાગરિકોને અપીલ છે કે જ્યારે ઘર આંગણે એમને 55 જેટલી સરકારી સુવિધાઓ મળતી હોય તો એની બહોળી સંખ્યામાં લાભ લે. કોઈપણ માણસને કોઈ સરકારી કચેરીની ઓફિસ જગ્યા જતા સિવાય પોતાના ઘર આંગણે જેનો લાભ મળી શકે એની બધી સુદૃઢ તૈયારીઓ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલી છે. 17 તારીખથી 31/10 સુધી, આ 17/9થી 31/10 સુધી આ સેવા સેતુ યોજવામાં આવશે. એમાં 10 તાલુકામાં તાલુકા દીઠ 3 એટલે કુલ 30 સેવા સેતુના કાર્યક્રમો ક્લસ્ટર દીઠ અને નગરપાલિકાના દરેક નગરપાલિકા દીઠ 2 કાર્યક્રમ, એ રીતે કાર્યક્રમો ગોઠવવામાં આવેલા છે. કુલ 14 કાર્યક્રમો શહેરી વિસ્તારમાં પણ થશે. તો વિધિવત એનો શેડ્યુલ બહાર પાડવામાં આવેલું છે, જે આપ નજીકી મામલતદાર ઓફિસથી પણ વિગત મેળવી શકશો, તાલુકા પંચાયતથી વિગત મેળવી શકશો અને ઓનલાઈન પણ જોઈ શકશો. તો મારી વિનંતી છે કે બધા સેવાનો લાભ લે અને વધુમાં વધુ સર્વિસીસ આપણે ઘણા ઘરે બેઠા મેળવીએ એવી મારી બધાને વિનંતી.